રામ રામ સીતારામ, ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વાડીએ આંટો મારવાનો, તમને દેખાડી દઈએ આપણે વાડીનો માહોલ. આપણે વાડીએ જો આ કૂવો છે ને જો દેખાડી દેવી આપણે વાડીનો માહોલ. આ જો નારિયેરી છે, નારિયેરી છે, જો ઝાડવા છે, જો આ ફૂલડા છે, આ દેખાડી દેવી આ ફૂલડા છે. અને જો આપણે આ જાહેર વાવી છે. આપણે વાડીનો માહોલ તમને દેખાડી દેવી. કૂવો છે આ. જુઓ રચકો હે, આ કુંડી આપણે છે, જાહેર રચકો છે.